બહુ સુખ મળે એ સારું નથી. લૌકિક સુખ જેને બહુ મળે છે એનું મન લૌકિકમાં ફસાય. લૌકિક જયારે બગડે છે ત્યારે મન લૌકિકમાંથી હટી જાય. ભગવાન તો જીવને અલૌકિક આનંદ આપે છે. લૌકિક સુખ ભોગવ્યા પછી મન બગડે છે. લૌકિક સુખ ભોગવ્યા પછી દુઃખ આવે છે. જે જીવ ઉપર ભગવાન થોડી કૃપા કરે છે એને લૌકિક સુખ વધારે આપે છે. જે જીવ ઉપર અતિશય કૃપા છે એને ભગવાન અલૌકિક આનંદ આપે. યુદ્ધમાં મારી હાર થવાની છે, ઇન્દ્ર, હું ભગવાનના ધામમાં જવાનો છું, તને સ્વર્ગનું રાજ મળશે. યાદ રાખજે, સ્વર્ગનું રાજ મળ્યા પછી એક દિવસ તારું પતન થવાનું છે. હું તો ત્યાં જવાનો છું કે જ્યાં ગયા પછી જીવ ફરીથી સંસારમાં આવતો નથી. તને સ્વર્ગનું લૌકિક સુખ મળશે, જે સુખ ભોગવ્યા પછી દુઃખ આવે જ છે. મને ભગવાન અલૌકિક આનંદ આપવાના છે. લૌકિક બગડી જાય તો સમજવું ભગવાનની બહુ કૃપા છે. ભગવાનની ઈચ્છા છે જીવને મારે અલૌકિક આનંદ આપવો છે. લૌકિક સુખ તો અનેક જન્મથી જીવ ભોગવતો આવ્યો છે. મારા માલિકનો એવો સ્વભાવ છે. હું ભગવાનના ધામમાં જવાનો છું અને તને સ્વર્ગનું રાજ મળવાનું છે. હું ત્યાં જવાનો છું કે જ્યાં ગયા પછી જીવ ફરીથી સંસારમાં આવતો નથી. વૃત્રાસુર રાક્ષસ છે, મહાન જ્ઞાની છે, બહુ સુંદર બોલ્યો છે. ભક્તિ જયારે વધે છે ત્યારે અભિમાન મરે છે, એ જ ભક્તિનું ફળ છે. હૃદય દીન બને છે. કેટલાક ભક્તિ કરે છે ને બહુ અક્કડમાં ચાલે છે, સમજવું ભક્તિમાં ભૂલ છે. ભક્તિ અભિમાનને મારે છે. વૃત્રાસુરની ભક્તિ બહુ વધી ગઈ છે. વૃત્રાસુરને એવું લાગે છે ભગવાનની સેવા કરવા હું લાયક નથી, આપ એવી કૃપા કરો તમારી સેવા સ્મરણ કરનાર તમારા ભક્તોનો મને નોકર બનાવો. હું તમારો દાસ થવા લાયક નથી, હું વૈષ્ણવોનો દાસ બનું. મોટાઓનો એવો સ્વભાવ હોય છે, જે ઘરમાં જાય એ ઘરના નોકરોનો પ્રેમથી જુએ છે. હું તમારા ભક્તોનો નોકર બનું તો કોઈ દિવસ તમારી નજર મારા ઉપર પડશે. દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયા. મને સ્વર્ગનું સુખ ભોગવવાની ઈચ્છા નથી, મને બ્રહ્મલોકનું રાજ જોઈતું નથી. મારી એક જ ઈચ્છા છે, એક વાર કૃપા દૃષ્ટિથી તમે મને જુઓ, તમારી નજર મારા ઉપર પડે, હું તમારા ભક્તોનો નોકર બનું તો તમારી નજર મારા ઉપર પડશે. મારી વાણી કૃષ્ણ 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 બોલે. આપ એવી કૃપા કરો મારી આંખ જ્યાં જાય ત્યાં તમારું સ્વરૂપ મને દેખાય, તમારા લાડીલા ભક્તોનો મને સત્સંગ મળે. જળ વિના માછલો જેમ તડફડે છે તેમ તમારા વિયોગમાં મારા પ્રાણ વ્યાકુળ થાય. ભગવાનના વિયોગનું જેને દુઃખ થાય છે એ જ ભક્તિ બરાબર કરી શકે છે. શ્રી કૃષ્ણ વિયોગમાં જેનું મન સંસારમાં રમે છે, જેને સંસાર મીઠો લાગે એ સંસારની જ ભક્તિ કરે. તમારા વિયોગમાં મારા પ્રાણ વ્યાકુળ થાય, તમારા ભક્તોનો મને સત્સંગ મળે.
સંસાર ચક્રે સ્વકર્મભિ ભ્રમતઃ મમ ઉત્તમ શ્લોક જનેષુ સખ્યમ સ્યાત્. વૃત્રાસુર બહુ સુંદર માથે છે. એક વર્ષ સુધી યુદ્ધ થયું છે. પછી તો વૃત્રાસુર નું મસ્તક વજ્રથી કાપે. પરીક્ષિત રાજાને આશ્ચર્ય થયું, રાક્ષસ છે, ભગવાનમાં એનો કેવો ભાવ છે. રાક્ષસ હોવા છતાંય ભગવદ ભક્ત. ભગવાન જે જીવ ઉપર કૃપા કરે એને જલ્દી મુક્તિ આપે છે, જલ્દી ભક્તિ આપતા નથી. ભક્તિ ભગવાનને પરતંત્ર બનાવે છે. ભગવાનને ભક્તોના આધીન રહેવું પડે છે. કોઈ કોઈ વખત ભગવાનને ભક્તની સેવા કરવી પડે. મુક્તિ બહુ દુર્લભ નથી, ભક્તિ દુર્લભ છે. મુક્તિમ દદાતિ કર્હિચિત સ્મ ન ભક્તિ યોગ. વૃત્રાસુર રાક્ષસ હતો, એનો ભગવાનમાં કેવો પ્રેમ હતો, તેનું શું કારણ છે? શુકદેવજી મહારાજે વૃત્રાસુરના પૂર્વ જન્મની કથા સંભળાવી. પૂર્વ જન્મમાં એક ચિત્રકેતુ નામનો રાજા હતો. અનેક રાણીઓ હતી. એક જ રાણીના ઘેર એક દીકરો હતો. ઓરમણ માના મનમાં મત્સર ઉત્પન્ન થયો. દૂધમાં ઝેર મેળવીને બાળકને દૂધ પીવડાવ્યું, બાળક મરી ગયો. રાજા રાણીને બહુ દુઃખ થયું. જે ઓરમણમાં એ વિષ આપ્યું હતું એ પણ ખોટું ખોટું રડવા લાગી. મારા માટે કોઈ શંકા ન કરે, અસલ કરતા નકલ વધી જાય. એણે વિષ આપ્યું હતું, મારા માટે કોઈ શંકા ન કરે, રડવા લાગી. એક જ છોકરો હતો, મરી ગયો. તે રાજા રાણીને બહુ દુઃખ થયું. તે સમયે નારદજી અંગીરા ઋષિ સાથે ત્યાં આવ્યા છે. રાજાને સમજાવે છે, હવે રડવાથી શું લાભ છે? જે મર્યો છે એ ભગવાનના ધામમાં ગયો છે એવું જ સમજવા. જે મર્યો છે એના માટે બહુ રડવાથી એ કોઈ દિવસ મળવા માટે આવતો નથી. તમે તમારા માટે રડો, બીજાના માટે રડવાથી શું લાભ છે? આજ સુધી મેં બહુ પાપ કર્યું, મને કોઈ દિવસ ભગવાનના દર્શન થયા નહીં. બીજાના માટે રડવાથી શું લાભ? તમારું મરણ સુધારવાનો પ્રયત્ન કરો. નારદજી સમજાવે છે, આ તારો જે દીકરો મરી ગયો છે એ પૂર્વ જન્મમાં તારો શત્રુ હતો અને તે શત્રુ તારા ઘેર તને દુઃખ આપવા માટે જ પુત્ર થઈને આવ્યો.